ફૂલકાજડી વ્રત શ્રાવણ સુદ ત્રીજ દિવસે આ વ્રત કરવામાં આવે છે આ વ્રત કુમારિકાઓ કરે છે સવારે વહેલા ઉઠીને નહી ધોઈને ભોડાનાથના મંદિરે જઈ દેવાદી દેવ મહાદેવ તથા માતા પાર્વતીની પૂજા કરવી ત્યાર પછી આખો દિવસ ફળાહાર કરતા કે પાણી પીતા પહેલા ફૂલ સૂંઘવું આખો દિવસ ફૂલ સૂંઘાય તો સારું આ દિવસે વ્રત કરનારી કુંવારકાએ ભક્તિભાવ પૂર્વક શંકર પાર્વતીની પૂજા કરવી અને બની શકે તો ઉપવાસ કે ફળાહાર કરવો પરંતુ ફળાહાર કરતા પહેલા ફૂલ પાણી પીતા પણ ફૂલ ફૂલ આ વ્રતમાં ફૂલનો મહિમા હોવાથી ગુલાબ મોગરો ગમે તે શકાય છે સંધ્યા સમયે પાછી ફરતી ગાયનું પૂજન કરવું અને રાત્રે જાગરણ કરવું રાત્રે શ્રદ્ધાપૂર્વક ભજન કીર્તન કરવા ભક્તિપૂર્વક કરેલા આ વ્રતના પ્રભાવથી સંસાર ફૂલોની જેમ મગમગી ઉઠે છે આ વ્રત કરનારની દરેક મનોકામના ઉમા મહેશ્વર પૂર્ણ કરે છે બોલો ભગવાન શંકરની જય